હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો અહીંયા જો આપણે ભાખરી પીઝાનો પ્રોગ્રામ છે, બતાવું તમને, બધું રેડી થઈ ગયું છે. જો આપણે આ ઘઉંના લોટની ભાખરી બનાવી છે અને આ જો આ ચટણી, પિઝા પાસ્તા સોસ છે અને આ જો બધા વેજીટેબલ્સ છે, પછી આ પનીર છે અને જો આ મસ્ત મજાનું આ નિરાલીબેન રેડી કરે છે. જો જો આ ત્રણ ભાખરી પિઝા અમે કમ્પ્લીટ રેડી કરીને ભરીને મૂકી દીધા છે. હવે એને અહીંયા માઇક્રોવેવમાં મૂકવાના છે. જો આમાં મૂકી દઈએ અને હમણાં થોડાક ટાઈમમાં જ પીઝા સરસ મજાના ક્રિસ્પી એવા રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણા પીઝા, ભાખરી પિઝા રેડી થઈ ગયા છે અને જો આ બે બેસી ગયા છે જમવા માટે, રાહ જોવે છે. આવો તારે પીઝા ખાવા.